નમસ્કાર. આજે આપણે એક ખૂબ જ સરસ વાત કરવાના છીએ, એક એવી શાળાની વાત જ્યાં પુસ્તકોના પાનામાંથી જાણે એક નવી જ ઊર્જા ફૂંકાય. આ આખી વાર્તા છે એક અનોખી પહેલ વિશે, જેણે બાળકોમાં વાંચવાનો એવો શોખ જગાડ્યો કે બસ. અને આ આખા પ્રયાસ પાછળનો જે મૂળ વિચાર છે એ આચાર્ય શ્રી ભાવિકભાઈ જાનીના આ એક વાક્યમાં સમાયેલો છે. ખરેખર કેટલી સાચી વાત છે, નહીં? પુસ્તકો આપણા સૌથી સારા મિત્રો છે. આ એક જ વાક્ય યાદ અપાવે છે કે પુસ્તકોમાં આપણું જીવન ઘડવાની કેટલી તાકાત છે. સારું, તો આ આખી વાતને સમજવા માટે આપણે આ પાંચ મુદ્દાઓ પર નજર કરીશું. પહેલાં તો એ જોઈશું કે આ સરસ વિચાર આવ્યો ક્યાંથી, પછી એનું આયોજન કેવી રીતે થયું, એ પછી આ કાર્યક્રમમાં આખું ગામ કેવી રીતે જોડાયું, બાળકોનો અનુભવ કેવો રહ્યો અને છેલ્લે કે આજના જમાનામાં પણ વાંચન આટલું બધું જરૂરી કેમ? તો ચાલો હવે શરૂઆત કરીએ પહેલા ભાગથી. આખરે આ આખા કાર્યક્રમ પાછળનો વિચાર શું હતો? આ પ્રેરણા મળી ક્યાંથી? તો આ પહેલનો પાયો છે ગુજરાત સરકારનો એક ખૂબ જ સુંદર કાર્યક્રમ, વાંચનથી વિકાસ. હવે આ નામ જ બધું કહી દે છે, ખરું ને? આનો હેતુ ખાલી બાળકોને વાંચતા શીખવવાનો નથી, ના, બિલકુલ નહીં, પણ એનાથી પણ આગળ વધીને બાળકો અને પુસ્તકો વચ્ચે એક એવી દોસ્તી કરાવવાનો છે કે વાંચન એમને ક્યારેય ભારરૂપ ના લાગે, પણ એક મજાની પ્રવૃત્તિ લાગે. હવે આ સરસ વિચારને હકીકતમાં કોણે બદલ્યો? તો એ હતા ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ અને એમના માર્ગદર્શન હેઠળ મહેસાણા જિલ્લામાં ડીપીઈઓ શ્રી શરદભાઈ ત્રિવેદીની આગેવાનીમાં શ્રી ભાલેસરા પ્રાથમિક શાળાએ આ બીડું ઝડપ્યું અને તારીખ સત્યાવીસ ડિસેમ્બરે આ કાર્યક્રમને સાકાર કરી બતાવ્યો. ચાલો હવે જરા પડદા પાછળ જોઈએ, કારણ કે કોઈ પણ સારો કાર્યક્રમ એમ જ નથી થઈ જતો, એની પાછળ ખૂબ મહેનત હોય છે. તો કેવી રીતે એક નાનકડા વિચારમાંથી આટલું મોટું પુસ્તક પ્રદર્શન ઊભું થયું? અને હા, આમાં શિક્ષકોનો ફાળો તો ખરેખર અમૂલ્ય હતો. જુઓ, આ કોઈ એકલા હાથે થયેલું કામ નહોતું, આ તો એક પરફેક્ટ ટીમવર્ક હતું. એક તરફ શ્રીમતી શિલ્પાબેન પટેલ હતા, જેમણે આખા કાર્યક્રમનો નકશો તૈયાર કર્યો, તો બીજી તરફ શ્રી ભરતભાઈ અને શ્રી રમેશભાઈ ઠાકોર, જેમણે લાઇબ્રેરીના એક એક પુસ્તકને જાણે પોતાના બાળકની જેમ સાચવીને પ્રેમથી ગોઠવ્યું. એટલી સરસ રીતે પુસ્તકોને ગોઠવ્યા કે બાળકોને પોતાને ગમતું પુસ્તક શોધવામાં જરાય તકલીફ ન પડે. અરે વાહ! અને ત્યાં પુસ્તકોની વિવિધતા તો જુઓ, શું નહોતું ત્યાં? નાના બાળકો માટે મજાની વાર્તાઓ, તો કોઈને કવિતા ગમતી હોય તો એના માટે કવિતાના પુસ્તકો, વિજ્ઞાનમાં રસ હોય તો એના પુસ્તકો પણ ખરા, અને મોટા લોકોના જીવનમાંથી પ્રેરણા લેવી હોય તો જીવનચરિત્રો પણ હતા. ટૂંકમાં દરેક બાળકની જિજ્ઞાસા માટે ત્યાં કંઈક ને કંઈક હતું જ. આ કાર્યક્રમની સૌથી મોટી અને સૌથી સારી વાત શું હતી ખબર છે? એ માત્ર શાળાના ક્લાસરૂમ પૂરતો સીમિત ન રહ્યો, એ તો આખા સમાજ માટે એક ઉત્સવ જેવો બની ગયો. કેવી રીતે? ચાલો જોઈએ. સામાન્ય રીતે શાળામાં કોઈ કાર્યક્રમ હોય તો શું હોય? બસ વિદ્યાર્થીઓ અને શિક્ષકો. પણ અહીં એવું નહોતું.
અહીં તો વિદ્યાર્થીઓ સાથે એમના માતા પિતા એટલે કે વાલીઓ અને શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યોને પણ ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. અને આનાથી થયું શું? શિક્ષણ એ માત્ર શાળાની નહીં, પણ આપણા સૌની સહિયારી જવાબદારી છે એ વાત જાણે જીવંત થઈ ઉઠી. અને વાલીઓ પણ ખૂબ ખુશ થયા. એમનો પ્રતિભાવ બહુ જ હકારાત્મક હતો. ઘણા વાલીઓએ તો એમ પણ કહ્યું કે આજના મોબાઈલ અને ટીવીના જમાનામાં જ્યાં બાળકો પુસ્તકોથી દૂર જઈ રહ્યા છે, ત્યાં શાળાનો આ પ્રયાસ ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે. આ સાંભળીને શિક્ષકોનો ઉત્સાહ પણ બમણો થઈ ગયો હશે. પણ આ બધી વાત તો થઈ મોટાઓની, પણ જેમના માટે આ આખો જલસો હતો એ બાળકો, એમનો અનુભવ કેવો રહ્યો? આ પુસ્તક મેળાએ એમના પર શું અસર કરી? ચાલો એ જાણીએ. બાળકો અહીં ખાલી પુસ્તકો જોવા નહોતા આવ્યા. ના, એ તો સક્રિય ભાગીદાર બન્યા હતા. દરેક બાળકે આખા પ્રદર્શનમાં ફરીને પોતાને સૌથી વધુ ગમતું પુસ્તક શોધી કાઢ્યું. પછી ક્લાસમાં આવીને એના વિશે વાત પણ કરી. કોઈકે પોતાના મનપસંદ પુસ્તકમાંથી કઈ વાર્તા ગમી એ કહ્યું, તો કોઈકે એ પુસ્તકમાંથી શું શીખવા મળ્યું એ પોતાના મિત્રોને સમજાવ્યું. અને આ નાનકડી પ્રવૃત્તિનું પરિણામ અદ્ભુત! જ્યારે એક નાનું બાળક બધાની સામે ઊભા રહીને પોતાના ગમતા પુસ્તક વિશે વાત કરે, ત્યારે એ માત્ર વાર્તા નથી કહેતું, એ પોતાના વિચારોને વ્યક્ત કરતા શીખે છે. એનો ડર દૂર થાય છે, એનામાં એક ગજબનો આત્મવિશ્વાસ આવે છે. બસ, આ જ તો સાચો વિકાસ છે. તો આ આખી વાત પરથી આપણે શું શીખ્યા? ચાલો, આ કાર્યક્રમની જે કાયમી અસર છે એના પર થોડો વિચાર કરીએ. કેમ આવા પ્રયત્નો ખરેખર ખૂબ જ મહત્વના છે? એક રીતે જોઈએ તો આ પુસ્તક પ્રદર્શને વાંચનથી વિકાસ સૂત્રને ખરા અર્થમાં જીવી બતાવ્યું. અહીં વિકાસનો મતલબ ખાલી પરીક્ષાના માર્ક્સ નહોતો, પણ વિકાસ હતો બાળકોની કલ્પના શક્તિનો, એમના આત્મવિશ્વાસનો અને એમના જ્ઞાનની દુનિયાનો. અને સૌથી આનંદની વાત તો એ છે કે આ એક દિવસનો કાર્યક્રમ નથી, આ એક શરૂઆત છે. આચાર્યશ્રીએ જે વચન આપ્યું છે એ બતાવે છે કે શાળા આ પ્રયાસને સતત આગળ વધારશે, જેથી બાળકો અને પુસ્તકોની આ દોસ્તી હંમેશા માટે અતૂટ બની રહે. ચાલો, આ ચર્ચા પૂરી કરતા પહેલા એક નાનકડો વિચાર મનમાં લાવીએ. આપણા બાળપણમાં પણ કોઈક એવું પુસ્તક તો હશે જ જેણે આપણા પર ઊંડી છાપ છોડી હોય. જરા યાદ કરી જુઓ, એવું કયું પુસ્તક હતું જેની વાર્તા કે જેનું કોઈ પાત્ર આજે પણ મનમાં ક્યાંક જીવંત છે?